જો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ જેવું થઈ ગયું ને ગામડાની મસ્ત મજાની શુભ સવાર. આ ગામડાની મોજ છે, પક્ષીઓનો કલરવ. જો આપણે લીમડા ઉપર તો કાબરા ને આવી ગયા છે, તો આપણે નાસ્તો અપાઈ ગયો, તો આગળ એનો સમય થાય એટલે નીચે આવી ને તેનું ભોજન લેવા મળશે. ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, બધા મજામાં? તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે વાડીએ. વાડીએ આવી અને પેલું કામ તો આપણે પક્ષીઓને નાસ્તો હોય, તો ચાલો હવે આપણે આપી દઈએ પક્ષીઓને નાસ્તો. મિત્રો, ફાઇનલી આપણે અપાઈ ગયો છે પક્ષીઓને નાસ્તો ને હવે લીમડા ઉપર તો આવી ગયા છે. આગળ એનો સમય થાય એટલે નીચે તેમના ભોજનમાંથી આવી જશે. ચાલો જોડાયેલ રહેજો. તો મિત્રો, હવે આપણે ટાંકીને બધું સાફ કરી, ધોઈ વિસરી અને ભરવાનું છે બધું પાણી. તો ઠામ પણ વ્યવસ્થિત ગોઠવી દીધા ને કુંડી પણ સાફ કરી અને ભરી લઈ. તો ચાલો હવે લાઈન ફિટ કરીને મોટર ચાલુ કરવા જઈએ છે. જોડાયેલ રહેજો મિત્રો. ચાલો મિત્રો, આપણે આવી ગયા દારે. દારે આવીને હવે મોટર ચાલુ કરીએ, ટ્રાય કરીએ લાઇટ છે કે શું છે. ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, ફાઇનલી લાઇટ છે, આપણે મોટર થઈ ગઈ ચાલુ. ફાઇનલી જો મિત્રો, આપણે આવી ગયું છે કુંડીએ પાણી. પાણી આવી ગયું, તો ચાલો હવે આપણે બધાય કામને પીવાનું બધું ભરી લઈએ. ચાલો જોડાયેલ રહેજો મિત્રો. અંદર ગોરાથી લઈ આપણે ટાંકી બધું વ્યવસ્થિત ઠામ ઠીકર ભરાઈ ગયા છે પાણીના. આ ગામડાની મોજ છે મિત્રો. તો મિત્રો, આપણે વ્યવસ્થિત કુંડી અને પાણી બધું પીવાનું ભરાઈ ગયું. તો જા આપણે પાણી બાણીને ભરી લીધું. તો અત્યારમાં આપણે એક ધુંબો આવી ગયો છે. ધુંબામાં જો કે ખેડૂત ભાઈઓને ગામડાના બધા માણસો સમજે. જોકે આપણે કુંડી ભરી ને અહીંથી બધું પાણી નીકળ્યું. પાણી ભરીને કુંડી આપણે મોટર બંધ કરવા જતા હતા, તો જો આપણી ગાડી નીચે પાણી આવી ગયું. તો આ ધુંબો આવ્યો છે અત્યારમાં કે ગાડી નીચે પાણી આવ્યું એટલે આપણે બોરે મોટર બંધ કરવા ગયા અને ગાડી પડી ગઈ. ગાડી પડી ગઈ, જો ટોપલો થઈ ગયો ફેલ. સીધો પાંચસો રૂપિયાનો ધુંબો છે.
ચાલો, ખેડૂત તો વાતુંબા સહન કરવા હર હંમેશ તૈયાર જ હોય. તો ચાલો, હવે આપણે બપોર પછી કરશું તેમની વિધિ. ચાલો, જોડાયેલ રહેજો મિત્રો. પાંચ મિનિટ પહેલાં કેવી ગાડી હતી અને પાંચ મિનિટ પછી કેવી થઈ ગઈ, જો આખો ટોપલો જ ફાટી ગયો છે. તો ચાલો, હવે આપણે કારીગરને ફોન કરી. આજે રવિવાર પણ છે, તો બપોર સુધી કદાચ બપોર પહેલાંય જવું પડે. તો ચાલો, જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આપણે નાસ્તો આપી દીધો નાસ્તો આપી દીધો. જો કાબેરબેનું આવી ગયા નાસ્તો કરવા. લેલાયડા પણ આવે છે, ખિચકોલા, કાબરબેન ને લેલાયડા. તે પણ કંઈ પોત પોતાનો ભાગ પાડવો હોય એમ બાંધે છે. જુઓ, માણસોને તો ભાગ પાડવાનો હોય, પણ પક્ષીઓને શેનો ભાગ પાડવાનો હોય છે? તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ આ ઘોડીને લઈને ગામ તરફ જઈએ, પછી જાશું કણજા બાજુ. ચાલો મિત્રો, આપણે નીકળી ગયા છે કણજા બાજુ. આ દેશી ગુજરાતી મોજ છે. ચાલો મિત્રો, હવે મળીએ કણજા જઈ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વંથલી. ચાલો, જોડાયેલ રહેજો. આપણે શ્રીરામ ઓટોમોબાઈલ્સ બાપુને લાભ દઈ દઈએ અત્યારમાં. ચાલો, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, તમને વંથલીની રોશની બતાવીએ. તો આપણે આવી ગયો છે ગાડીનો ટોપલો, મયુરભાઈ ખોલે છે. સવાર સવારમાં અત્યારમાં લાભ મળી ગયો છે. તો ચાલો, હવે આપણે જઈએ અને ગાડીએ લઈ જઈએ. જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણી ઘોડીની સારવાર થઈ ગઈ છે ચાલુ. તો આપણે મોરો થઈ ગયો છે ટોપલો ફીટ અને ઓઇલ ભાઈ કરે છે, ઓઇલ બોઇલ કરી સેન ટાઈટ કરી નીકળ્યું પાછા kho kharada તરફ. મિત્રો, આપણે ગાડીનું કામ થઈ ગયું પૂરું. ને જો આ બે ભાઈઓ છે આપણા સબસ્ક્રાઈબર, દેવમ કટલેરી સ્ટોર. જો બે ભાઈઓ બેઠા છે આરામથી ઠંડે સાંયે. ચાલો, તો આપણે નિરાંતે પાછા મળશું તમને અને તમને મળાવશું. જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણે સવારમાં શું કામ ધારીને નીકળ્યા હતા વાડી તરફ ને શું કામ નીકળ્યું? જો કે સવાર સવારમાં ઘટના ઘટી ગઈ આપણી માથે.
તો ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે બાર ને આપણે પહોંચી ગયા ઘરે. તો ચાલો હવે જમવાનું થઈ છે તૈયાર, તો જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, થઈ ગયા છે ગામડાના દેશી બપોરા. જો દેશી બપોરાની જમાવટ, તો આવો આવી જાઓ બધાય યુટ્યુબ ફેમિલી બપોરા કરવા. તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ, જમીન મળશું, તો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, અત્યારે વાગી ગયો છે એક ને આપણે જમી લીધું. જમીન હવે ઘડીક કરી લઈએ આરામ. તો આજે મિત્રો સવાર સવારમાં જો આપણે વહેલા ઉઠીને કંઈ વહેલો કામે વર્ગી જાય તો આપણે શું ભગવાને ધાર્યું હોય તો કાંઈ નક્કી નથી રહેતું કે જો કે આપણે વાડીએ ગયા અને વાડીએ જઈને શું કામ કરવાનું હતું ને શું નીકળ્યું. તો આજે તો બ્લોગમાં અનોખું અનોખું છે. તો ચાલો મિત્રો, ઘટના ઘટી ગઈ તે તમને આગળ જોવા મળશે. તો આજનો તમને દેશી ગામડાનો ફાર્મિંગ બ્લોગ સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને ગામડાની ચેનલને સપોર્ટ કરજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.